હવે અમે જઈએ છીએ બાલાજી મંદિર તિરુપતિ.
તારી મેં પઈ
ગુડ મોર્નિંગ ગાઈસ, jay mataji. કિસ્મત બેન તો શું કરો કિસ્મત બેન? કપ એક બાજુ ગોદડો વળાઈશું, આ બાજુ ગોદડો વળાઈશું. એ દિયા ઉઠી ઉઠીને જોઈશું. સાત વાગ્યા. હર્ષદભાઈ ઉઠો, સાત વાગ્યા.
હવે આયા ગાડીમાં સજી તો
હજી તો ગાડીમાં જ હોય કશાથી.
કેરાલા તમિલનાડુ.
કેરાલામાં પહોંચ્યા છે. હેલો.
પેલું કોણ ચાલે?
ફોટો નહીં દેખાતો હજી આખો.
હવે
મોઢું નહીં
આઈ દેખોણ દે, આમ છે આમ છે. અરે
દેખાતું, મોઢું નહીં દેખાતું અહીંયા મોઢું નહીં દેખાતું.
કેરાલા પોકેસ ગાઈસ, તમિલનાડુ.
કે કે મારા ઓલે હું લાવશો કે જે પેલા પેલા હું બોલું છું?
રાય
દેશોતર વાળા
કોણ છે? બીજું ભાઈ છે
હા હવે
લગા
મજા આવી જઈ છે, મજા આવી જઈ છે. હા હા, એવું છે. હા, યા યા. અય અય ભા બોલે, અય ભા બોલે, બોલજે બોલજે, બોલ બોલ. અય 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 ભા બોલે.
બોલ કે
બીજા છે.
રંજે.
અને વિડીયો.
સુનો પાણા દેખા.
તમિલનાડુ અને કેરાલા બેની બોર્ડર ભેગી થવાની તૈયારી છે.
હા.
હા.
કિલોમીટર ગાડી ઊભી રહેશે.
હા.
પછી ચોથી વાળી પચીસ મિનિટ નો રેસ્ટ લે.
હમ.
વળી પાછી ત્યાંથી ઉપડી જશે.
સાબા પીધો.
હા, ત્યાંથી ચેન્નઈ જશે.
બરાબર.
સાબા પીધો કે?
હેલો.
કે કે રે આડો છે કે.
એને થોડો આગો રાખવાનો ફોન કી.
એટલે ફોટા મોટા જે આવે છે ને ના આવે.
હા, ફોન આગો રાખવો પડે તો બનાવ્યું છે ખરા.
કે ઈકોડે આ હેડતી ગાડે ફોટા પકડવા ને આવે અને એ વાત થઈ કે કે બધું.
પેલા શું આવું હતું?
સિસ્ટમ તો હારી આમાં શોખી એ આપણને ખબર હે હું પડે એટલે પહોંચ્યા, પણ એમાં પાછું નોમ લખેલો આવે.
પાટીઓ મારેલો હોય.
પાટીઓ મારેલો આવે.
હમ. એ તો ખબર.
તમિલનાડુ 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 કેરાલાના વચ્ચે છીએ.
જઈએ છીએ દોડી લેવા, ડોલ લઈને જઈએ છીએ. ભરાઈને તો શેવું થયું હો. મોર આવ્યો છે, મોર મોર સકર લડીએ એ પેલા એક મોર સક કોઈ બીજું છે? પકડજો ડોલ, ડોલ પકડો કે જલ્દી. તો હંગાતી છે ને બચ્ચું એ છે, દેખાતું નહીં, થોડું જતી રહ પણ. જો ગાઈસ, બચ્ચીઓ હંગાતી એક એ.
બીજું એ આવી. આ બે હું બીજું એ આવી. આ નેના નેના ચાર જતો રે ગાઈસ. ખાસો બધો ઉડી ઉડી ખાસો બધો આવું. આ ચાર પોચ છે ગાઈસ, બે ઢેલડીઓ, ચાર બચ્ચો. તો આપણે જઈએ દોડી વેણવા. લચકા બાજરી થોડી વાર ઢોણીઓ. હાલ તો બધું નેદવાનું ને એવું બધું કામકાજ છે ને, એટલે નેદવાનું ને એવું છે ને, એટલે હાલ તો નેદવાનું નથી, ચાલ લાવવાનું ને એવું. દોડી ચણા વેણા છે, કોળી ચણા થશે. દસ સાડા દસ તો થઈ ગયા. ચાર બચ્ચો હતા ને બે મોર હતા. હું તો જઈને તે શેક ખંકાતી જઈને શેક ઉધી તે બે નીકળે ને પછી પાછો બીજો બે ઈથી નીકળે, ત્રણ નીકળે. તો દોડી વેણી છે, દોડી કુણી કુણી વેણવાની. તો ગાય દોડી દોડી ખાઈએ ને આપણે કુણી કુણી તો અખ્યાનું તેજ વધો, અને શાક કરીને ખાઈએ ને તો એ સારું. કુણી ખાઈએ ને તો સૌથી સારું. તમારે ના હોય તો લઈ જજો અમારીથી.
દોડી છે.
અમારે તો દોડી સ બધા લઈ જઈશું અહીંથી. શાક કરવું હોય દેશી સ, બિયારણની નહીં.
સીધા પાછી બિયારણની.
ને લેબુડી એ સ, લેબુડી તો મારે ત્રણ એટલી છે. કણ પેલું બંધી. અમે તો વેણીને આવીએ છીએ. હવે જઈ હાય પડી જઈ પકડો, પડી ગયું બધું, પડી જઈ ગઈ. આમાં તો થોડી થોડી વેણી છે મોય ધોવી પડશે પેલી તો.
હમ આ તો ધોઈ પડશે, માટી માટી.
આજ તો ઘેર કોઈ નહીં, બધા દવાખાને જશે. અર્જનભાઈ એકલા છે તે શું છે અર્જનભાઈ? જબરજસ્ત કપા થઈ ગયા તો ખાલી પેલું બે ગયું છે. આમાં તો સોકડી ચકાચક થઈ જાય હમણાં હાલ. બગરો લઈને મંડી પડે.
બેજા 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 બેજા
ઉતર, વાય ઉતર, વાય ઉતર, વાય ઉતર.
બેજો. વાર્તા શીખવાડો, હેડતા શીખવા બેજો.
ઉતર. હેડ. શું આ બેહી જાય છે શર્ટ દઈ? હેડો. આય, થાકી ગયા. અરે chaina dori છે.
ઓહો, લેજે કાપજે જાવડી.
હા, શું કાણ હતું ત્યારે?
આ તો લઈ જાન હવાનું ફરે છે.
હા, અંદર
બીરો હા હા મને જોવા દે.
ઊભા, પેલા કાપી દઈએ.
પઈ જઈ છે.
બીરો કાપવું નહીં પેલા. હાર લે, આટલો કાપી નાખ.
ગલત નહીં ને
અંદર નહીં પઈ?
અંદર નહીં પી ગયો તું નહીં કે
હું જોઉં એટલા તો
હા, chaina dori આવું કામ કરે છે તાણે
એ એ મોય
બચ્ચું શકો.
બિચારા મોય પઈ ગયું છે.
મોટી છે.
મોટી છે પણ.
હું હું વેટે જ ને આમ.
આ હોય મોય નહીં આ એ વસ્તુ મજી છે.
અલે તારી મોય પઈ ગયું છે.
અરે હોય હોય, ઓહો હો, અરે અરે દલ્લા તું એ કર્યા તું ઝરકી નાખ્યું.
હઈ, આ તો પાહામાં વેટણ્યું છે.
અંદર ગોગડી વેટાઈ ગયું છે.
પાહુ આવી ગયો કોકને પાહુ કર્યો ને, ઓ બાપ રે, અમીન શું થાય?
એ એ એ આ જતી રહેતા હેડ.
રહી ગયું સારે, બોલો.
તો ગાઈસ, આ chaina dori આવું કામ કરે છે.
હું હેઠું તૂટી જાય.
chaina દોરીનો બહિષ્કાર કરવો જરૂરી છે આ જ કારણથી.
આ તો ખરું ને દસા ઓમ વાટી પડી ગઈ, આરે વાટી ઓમ પડી.
આખી ગોગડી વટી પડી ગઈ.
ગોઘડી ના વેખાઈ ગયું તું.
એટલે જ ગાઈસ, chaina dori છે ને જોવો જ ના. હજી તો ઉત્તરાયણ જતી રહીને કેટલો ટાઈમ થયો છે?
એ તો ખાસો ટાઈમ થયો.
ઉત્તરાયણ જતી રહીને ફરીથી આપવા થઈને આ
દોયડી થયેલી પાડી
આમ પેલો કૂતરો પકડી પાડો.
પકડી પણ હવામાં ચાલો સામી એમ કર્યું ખાસું કપાઈ ગયું બાપા.
કપાણી પતા ઉડી તો જો.
એ તો ઉડી જ જાય.
ના, પણ હમું થઈ જાય.
આ આના ઉપર હતી રે ડોહી.
ના, ઉડીને આવ્યું આમથી હોલી હવામાં પેણું હોય, લુંડો એક બીજો પકડી લ્યો.
હા, એટલે થોડું પેલું એ વેરોણું હતું.
પેલો તોણી કા દોયડી કપણી કા
તો એટલે નકર મરી જાતું હું. આ
મરી જા જોઈએ બધી પૂંછડી.
તો સવારે દોડી લઈ આવી, આ બધું લેવા જાય તો હવે કઢી કરી. અને ખરેખર દોડીની કઢી હે ને બાકી એક નંબર બને. શું કેવું? દોડી ખાવાથી કને બનાવાય?
મી બનાવરાઈ છે તો પછી મી
હેડ હેડ આઈ. હા, વારે તો ના પાડતી હતી.
કોણ ના પાડતું તું?
તું ના પાડતી હતી.
મેં કીધું તું
હું ગાઈસ કીધું તો સ્પેશિયલ મુકો દોડીની કઢી બનાવવાય, બધો ના પાડતો હતો.
જુઠ્ઠા.
હેડ હેડ
મેં કીધું તો કાકી, મેં કીધું તો કઢી બનાવ, તમે શોય આગળ હતા.
હું કીધું તું પેલા તું બનતા.
તમે શોય જુઠ્ઠા જુઠ્ઠા જુઠ્ઠા.
ગાઈસ મેં કીધું તું, હું કેમેરા ના હોય એટલે એવું થોડું હોય, કીધું ના હોય કે ભાઈ મેં કીધું તું બરાબર કે દોઢની કઢી કઢીને આગળ એ બ્લોગમાં કીધું હતું, કારણ કે મને હે ને આની કઢી બહુ ગમે છે. અને આ કઢી તમે ખો ને તો તમારો આંખોનું તેજ વધે લોકવાયકા મુજબ, અને સારી હે, ખવાય ખવાય ખાઈ દઈએ.
હવે અમે જઈએ છીએ બાલાજી મંદિર, tirupati balaji મંદિર જઈએ છીએ. આ બજાર સિટી હે, tirupati balaji જઈએ છીએ.
સવા ચાર વાગી ગયા છે અને અમારે કાળું ઉઠી ગયો.
બાબા કરજે ભાઈ, બાબા કરો,
કાળું કાળી રમાડે, કાળી કાળું ને રમાડે, કલર ને રમાડે.
બાબા કરજે. ઈ ના એ તોડવાનું નહીં, બાબા કરે, બાબા કરો.
હે અને આપણો લઈ જવાનું છે દેણું, દેણું મૂકવા જવાનું છે. ઘંટી બે બે કિંગાત બગડી. કેમ્પ બનાવેલો છે.
પણ ખરેખર આ લાડ આ ખાટકા પડે ને એમ નહીં, આ આ ખાટકા પડશે વખત ફોન ના ચાલુ રાખો, ફોન રખો જ નહીં ચાલુ.
અમે બહાર જ હતા, પણ હવે બંધ હતું નેટ.
એ વીજળી લેતા હતા અને
એટલે એ તો આ બાજ લેતા હતા ને આ તો.
અને વીજળી પડી કે હું આ ફોટા લીધા હતા અને ફોટા લીધા, સીધો પકડાઈ ગયું ને એ પટાઈ દીધા હતા.
પટાઈ જાય, પણ આ તો માનતા નહીં, ખબર નહીં પડતી હોન.
એ બાર ખોટું જાહેરાત કરે.
પકડી લે. ગાયો ને ભેંસો ને બધું પરાય નતું, મારી પોરણ પરાય.